નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
શિનોરથી આમ તો ગુજરાતમાં દારૂબંધી હોવાની વાતો કરવામાં આવે છે, તેમ છતાં દરરોજ લાખોની કિંમતનો દારૂ પકડાઈ રહ્યો છે. ત્યારે ગુજરાતમાં કહેવાતી દારૂબંધી વચ્ચે એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક દુકાનમાં એક મહિલા, યુવતી અને યુવક દુકાને ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચતા નજરે પડી રહ્યા છે. તે જ વાત સાબિત કરે છે કે ગુજરાતમાં કેવી છે દારૂબંધી. ત્યારે શિનોર તાલુકાના સુરાશામળ ગામે દુકાનની આડમાં ખુલ્લેઆમ વેચાતા વિદેશી દારૂના વાયરલ વિડીયોને લઈને શિનોર પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે આ વાયરલ વીડિયો બાદ શિનોર પોલીસ શું કાર્યવાહી કરે છે તે તો હવે જોવાનું જ રહ્યું. Reporter Rahul Prajapati, SD news Gujarati, Shinor, Sadhli.